મહેમદાવાદના અકલાચા ગામમાં આવેલ શિકાગો બ્લોવર કંપનીમાં યુવકના કુરચે કુરચા ઉડી ગયા. શિકાગો બ્લોવર કંપનીમાં મહુધા તાલુકાના ધંધોડી ગામનો 30 વર્ષની આસપાસનો યુવાન નોકરી કરતો હતો. આજે બપોરના સમયે ચાલુ કામ દરમિયાન બોઇલર મશીનમાં આવી જવાથી શરીરના ટુકડે ટુકડા અલગ થઈ ગયા હતા. કંપનીના બોઇલરથી 50 ફૂટ સુધી અલગ અલગ શરીરના ટુકડા થઈને પડ્યા હતા. કંપનીમાં સાથે કામ કરતા લોકોનું કહેવું છે કે બોઇલરની હવાના પ્રેશરથી અંદર ખેંચાઈ ગયો છે. બપોરના સમયે બનેલ ઘટનાની જાણ મહેમદાવાદ પોલીસને થતાં પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મહેમદાવાદ પોલીસ સાથે એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી લાશના ટુકડા ભેગા કરી તપાસ હાથ ધરી. પરિવારમાં માતા, પિતા અને પત્નીએ અચાનક આવેલ આઘાત પર હૈયાફાટ રુદન કરી રહ્યા છે.
એનું એમ નહીં, હું શું કહું છું? એ તો એ ખસે એવું હોય તો એ ખાલી મૂકી દે ને, આ વચ્ચે રાખો તમારા અવાજ
મજામાં કિશનભાઈ?
હવે જો આ બધાના ટુકડે ટુકડા.
ઓકે, હા.
મારું નામ પટેલ સંજયભાઈ હસમુખભાઈ છે. હું ધંધોડી ગામનો સરપંચ છું અને મારા ગામનો છોકરો, યુવા છોકરો અહીંયા મહેમદાવાદ તાલુકામાં અકલાચા ગામ નજીક એક ફેક્ટરીમાં કામ કરતો હતો. ત્યાં બપોરે એક મશીનમાં કામ કરતા તે અંદર આવી ગયો અને તે ઓન the post એના કકડા થઈને એનું મોત નીપજ્યું છે. અને મહેમદાવાદ પોલીસ આવી ગઈ છે અહીંયા અને મહુધાઈ પોલીસ આવી ગઈ છે. હવે કાર્યવાહી કરે છે.
શું નામ છે?
મારું ખોડાભાઈ અંબાલાલ.
કયા ગામના રહેવાસી?
ધંધોડી.
આજે ઘટના બની છે, તમારું શું?
મારો દીકરો.
શું નામ?
નરેન્દ્રભાઈ ખોડાભાઈ.
કેટલા વાગે ઘટના બની, તમને કેવી રીતે જાણ?
મને તો અહીંયા 3:30 ફોન આવ્યો વાયા વાયા, તો મને કહ્યું કે અહીંયા આવો, તમારે શું થાય? તમે કે અંબાલાલ બોલો? હું કોઈ ના, હું એમનો દીકરો બોલું. તો <clears throat> મને એમ કે તમારે શું થાય? હું કોઈ એ નરેન્દ્ર, તમારે શું થાય? મારો દીકરો થાય. કે તમે ખોડાભાઈ બોલો? હું કોઈ ખોડાભાઈ બોલું. તોય મને એવું કહ્યું નથી.
કોઈ મને કશું કહ્યું નહીં. અહીં આવ્યા પછી આ બધું પબ્લિક બેસી રહ્યું હતું, એ બધા મેં બધાને પૂછ્યું હું કે ભાઈ કઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં ઝપટાઈ ગયા, મશીન એ કરતો. હું કઈ પણ ઝપટાઈ ગયા તો એની માહિતી ત્યાં કે તો પંખો જેવો આવે. મારા છોકરાના પગ તો ઠેઠ પડ્યા છે. હવે મારે જીવનમાં કરવું શું? આવડો છોકરો છે, મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં, મને કોઈ માહિતી આલી નહીં કંપનીવાળાએ.
ઘરવાળાને એને આપવું પડે આ મીડિયામાં તમામ. અને એના જે કાગળ બહાર સંજયજી રાઇટર જોડે મોકલી બોલો આગળ કાગળની જોજો દાદા, આમાં એક એક.
તમે મારા ફોટા પાડીને શું કરશો?
ભાઈ તો બધાને.
બગલા બેઠી બેઠી.
બે ભાઈ તો.
તે લઈ.